આકાશવાણી સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ભાવનગર રેલવે સ્ટેશનથી ભાવનગર અયોધ્યા કેન્ટ સાપ્તાહિક ટ્રેનને લીલી ઝંડી આપી. ચૂંટણી પંચે બે મતદાર ઓળખપત્ર રાખવાના વિવાદમાં રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વી યાદવને વિગતો રજૂ કરવા જણાવ્યું. ઉત્તરપ્રદેશમાં ગોંડામાં થયેલા એક માર્ગ અકસ્માતમાં 11 લોકોના મોત અને 4 ઇજાગ્રસ્ત. ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ ફર્ડિનેન્ડ આર માર્કોસ જુનિયર આવતીકાલે ભારતની 5 દિવસની મુલાકાતે નવી દિલ્હી પહોંચશે. અને ભારતે આપેલા 374 રનના લક્ષ્યાંક સામે છેલ્લા મળતા અહેવાલ પ્રમાણે ઇંગ્લેન્ડે 3 વિકેટે 267 રન કર્યા. સમાચાર વિગતવાર. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે ભાવનગર રેલવે સ્ટેશનથી ભાવનગર અયોધ્યા કેન્ટ સાપ્તાહિક ટ્રેનને લીલી ઝંડી આપી. શ્રી વૈષ્ણવે વર્ચ્યુઅલ માધ્યમથી રીવાથી પુણે અને જબલપુરથી રાયપુર જતી બે અન્ય ટ્રેનોને પણ લીલી ઝંડી આપી. આ પ્રસંગે તેમણે કહ્યું કે છેલ્લા 11 વર્ષમાં ભારતીય રેલવેમાં નોંધપાત્ર ફેરફારો થયા છે.
11 वर्षों में मोदी जी ने रेलवे में बहुत नए काम चालू किए। 11 वर्ष पहले अगर किसी स्टेशन पे जाते तो स्टेशन पे खड़े होना दूभर होता था। इन 11 वर्षों में मोदी जी ने रेलवे में बहुत बड़ा परिवर्तन किया है। आज स्टेशन साफ सुथरे होते हैं, नए स्टेशन बन रहे हैं, गाड़ियां साफ सुथरी है और जो 50-60 वर्षों के पुराने जो तकलीफें थी उनको इन 11 वर्षों में बहुत हद तक दूर किया है और एक नए विजन के साथ काम कर रहे हैं, जिससे कि नए तरह का रेलवे गढ़े, नए तरह का भारत बने।
રેલવે મંત્રીએ વધુમાં કહ્યું કે દેશમાં 1300 રેલવે સ્ટેશનોનો પુનર્વિકાસ એ વિશ્વનો સૌથી મોટો સ્ટેશન પુનર્વિકાસ પ્રોજેક્ટ છે. આ પ્રસંગે શ્રી વૈષ્ણવે gujarat માટે અનેક જાહેરાતો પણ કરી. આ અંગે વધુ માહિતી આપે છે અમારા સંવાદદાતા.
राजकोट, पोरबंदर और जूनागढ़ जिलों में बुनियादी ढांचे को बढ़ावा देते हुए पोरबंदर और राजकोट के बीच नई रेल सेवा की घोषणा की गई। इसके अलावा सारडिया और वांसजलिया के बीच नई रेलवे लाइन की घोषणा के साथ एक लंबे समय से प्रतीक्षित मांग भी पूरी हुई। राणावाव स्टेशन पर 135 करोड़ की लागत से एक आधुनिक कोच रखरखाव केंद्र भी बनाया जाएगा। मंत्री जी ने भावनगर बंदरगाह पर एक नया कंटेनर टर्मिनल स्थापित करने की भी घोषणा की और आने वाले समय में भावनगर और सूरत के बीच नई वंदे भारत ट्रेन शुरू करने का भी वादा किया। अपर्णा खोंड, आकाशवाणी समाचार, भावनगर।
આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું હતું કે રાજકોટ, પોરબંદર અને જૂનાગઢ જિલ્લામાં ઊભી થનાર આ સુવિધાથી આ વિસ્તારના લોકોનું જીવન વધુ સરળ બનશે. ભાવનગરથી અયોધ્યાની ટ્રેન શરૂ થતાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ તેને ઐતિહાસિક ક્ષણ ગણાવી હતી. ત્યારબાદ શ્રી વૈષ્ણવે નવાગામમાં એપીપીએલ કન્ટેનર યાર્ડની મુલાકાત લીધી અને કામનું નિરીક્ષણ કર્યું. ચૂંટણી પંચે બે મતદાર ઓળખપત્ર રાખવાના વિવાદમાં ફસાયેલા રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વી યાદવને તપાસ માટે વિગતો રજૂ કરવા જણાવ્યું છે. બિહારના દીધા વિધાનસભા મત વિસ્તારના ચૂંટણી નોંધણી અધિકારીએ જણાવ્યું કે ગઈકાલે યાદવે એક પત્રકાર પરિષદમાં જે મતદાર ઓળખપત્ર બતાવ્યું હતું તે ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવ્યું ન હતું. તેજસ્વી યાદવનું નામ દીધા વિધાનસભા મત વિસ્તારની મતદાર યાદીમાં નોંધાયેલું છે. મતદાર ફોટો ઓળખપત્રનો નંબર બતાવતા શ્રી યાદવે આરોપ લગાવ્યો હતો કે તેમનું નામ ડ્રાફ્ટ મતદાર યાદીમાંથી દૂર કરવામાં આવ્યું છે. જો કે પટણા જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર ત્યાગરાજને આ દાવાને નકારી કાઢ્યો. ચૂંટણી પંચે વિધાનસભામાં વિપક્ષના નેતાને પત્ર લખીને જરૂરી તપાસ માટે મૂળ મતદાર ઓળખપત્ર અને તેની વિગતો રજૂ કરવા વિનંતી કરી છે. ભારતીય જનતા પાર્ટીએ આરોપ લગાવ્યો છે કે રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વી યાદવે બે મતદાર ઓળખ કાર્ડ રાખીને ગુનો કર્યો છે. પાર્ટીએ કહ્યું છે કે તેજસ્વી યાદવે પત્રકાર પરિષદમાં જે ચૂંટણી ઓળખ કાર્ડનો ઉલ્લેખ કર્યો છે તે તેમના સત્તાવાર મતદાર ઓળખ કાર્ડથી અલગ છે. પાર્ટીના પ્રવક્તા સંબિત પાત્રાએ આજે નવી દિલ્હીમાં પત્રકારો સાથે વાત કરતા પ્રશ્ન ઉઠાવ્યો હતો કે શું શ્રી યાદવે ચૂંટણી પંચ સમક્ષ ખોટા તથ્યો રજૂ કર્યા છે?
सर्वोच्च नेता के हैं दो एपिक कार्ड, तो कार्यकर्ता का हाल क्या होगा? क्या इसीलिए ये एसआईआर से डरते हैं? तो सोचिए, आरजेडी के, कांग्रेस के जो तमाम लोग आदी हो गए थे गुंडागर्दी के आधार पर वोट पाने के और चुनाव जीतने के, क्या इन्होंने ये दो दो फर्जी वोटर कार्ड बना करके जो रखा हुआ था, कहीं उनके पूरे खेल पे पानी तो नहीं फिर गया है?
ભાજપના પ્રવક્તાએ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને તેમના સાથી તેજસ્વી યાદવ પર ચૂંટણી પંચ જેવી બંધારણીય સંસ્થાઓને નબળી પાડવા અને અપમાનિત કરવા માટે જૂઠાણાનો આશરો લેવાનો આરોપ લગાવ્યો. પ્રધાનમંત્રી narendra modi આજે રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah પણ આજે સાંજે રાષ્ટ્રપતિને મળ્યા. દીનદયાળ પોર્ટ ઓથોરિટીએ કંડલા પોર્ટ એરિયા ખાતે ભારતનો પ્રથમ Make in India green hydrogen plant શરૂ કર્યો છે. પોર્ટ ઓથોરિટીએ કહ્યું કે આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેટ ઝીરો વિઝન તરફ એક મજબૂત પગલું છે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે આ એક પ્રશંસનીય પ્રયાસ છે જે ટકાઉપણાને પ્રોત્સાહન આપે છે અને નેટ ઝીરો વિઝનને સશક્ત બનાવે છે. ઉત્તરપ્રદેશમાં આજે સવારે ગોંડામાં થયેલા એક માર્ગ અકસ્માતમાં 11 લોકોના મોત અને 4 ઇજાગ્રસ્ત થયા છે. પોલીસના જણાવ્યા અનુસાર પૃથ્વીનાથ મંદિર જઈ રહેલું 15 લોકોથી ભરેલું એક વાહન સરયુ નહેર પુલ પાસે કાબુ ગુમાવીને નહેરમાં પડી ગયું હતું. પોલીસે માહિતી આપી હતી કે નહેરમાંથી 11 મૃતદેહ મળી આવ્યા છે. 4 લોકોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી મોદીએ અકસ્માતમાં થયેલા જાનહાનિ પર શોક વ્યક્ત કર્યો છે. સોશિયલ મીડિયા સંદેશમાં તેમણે દરેક મૃતકના પરિવારને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી 2 લાખ રૂપિયાની સહાય અને ઇજાગ્રસ્તોને 50,000 રૂપિયા આપવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આંધ્રપ્રદેશમાં બાપટલા જિલ્લાના બલ્લીકુરાવામાં ગ્રેનાઇટ ખાણમાં આજે થયેલી દુર્ઘટનામાં 6 સ્થળાંતરિત કામદારોના મોત અને 3 ઘાયલ થયા હતા. ખાણકામ દરમિયાન કામદારો પર એક મોટો ગ્રેનાઇટ ખડક પડ્યો હતો. ઘાયલોને નરસારાવપેટની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી એન ચંદ્રાબાબુ નાયડુએ આ ઘટના ઉપર શોક વ્યક્ત કર્યો હતો અને ગંભીર રીતે ઘાયલ થયેલા લોકોને તાત્કાલિક બચાવ અને તબીબી સંભાળ આપવાનો આદેશ પણ આપ્યો હતો. ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ ફર્ડિનેન્ડ આર માર્કોસ જુનિયર આવતીકાલે ભારતની 5 દિવસની રાજકીય મુલાકાતે નવી દિલ્હી પહોંચશે. તેમની સાથે તેમના પત્ની અને ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ પણ હશે. ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ તરીકે કાર્યભાર સંભાળ્યા પછી રાષ્ટ્રપતિ માર્કોસની આ પહેલી ભારત મુલાકાત હશે. પ્રધાનમંત્રી narendra modi અને રાષ્ટ્રપતિ માર્કોસ મંગળવારે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. રાષ્ટ્રપતિ માર્કોસ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ મળશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર પણ આ મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ માર્કોસને મળશે. લંડનના ઓવલ ખાતે રમાઈ રહેલી એન્ડરસન તેંડુલકર ટ્રોફીની પાંચમી અને અંતિમ ટેસ્ટના ચોથા દિવસે યજમાન ઇંગ્લેન્ડે છેલ્લા મળેલા અહેવાલો પ્રમાણે બીજા દાવમાં 3 વિકેટે 267 રન બનાવ્યા. ઇંગ્લેન્ડને મેચ જીતવા માટે 374 રનનો લક્ષ્યાંક મળ્યો, જેમાં જો રૂટ 50 રન અને હેનરી બ્રુક 73 રન સાથે રમતમાં છે. ઇંગ્લેન્ડને મેચ જીતવા માટે 146 રનની જરૂર છે.
ભારતીય હવામાન વિભાગે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, સિક્કિમ અને ઉપ હિમાલયી પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની આગાહી કરી છે. gujarat, કેરળ અને ઉત્તરાખંડના ઘણા જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રશિયામાં કાળા સમુદ્રના રિસોર્ટ સોચી નજીક એક તેલ ડેપોમાં ભીષણ આગ લાગી છે. રશિયન અધિકારીઓએ જણાવ્યું હતું કે યુક્રેનિયન ડ્રોન હુમલાને કારણે આ આગ લાગી હતી. સોચી નજીકના વિમાની મથકેથી ઉડાનો રોકી દેવામાં આવી છે. અગ્નિશામકો આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરી રહ્યા છે. અત્યાર સુધી કોઈ જાનહાનિ કે નુકસાનના સમાચાર નથી. આજે સવારે રશિયાના કુરિલ ટાપુ પર 6.8ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ અનુભવાયો હતો. આ ભૂકંપને કારણે રશિયાના કામચટકા દ્વીપકલ્પના કેટલાક ભાગોમાં સુનામીની ચેતવણી આપવામાં આવી છે. વહીવટીતંત્રએ જણાવ્યું છે કે સુનામીને કારણે સમુદ્રમાં ઊંચા મોજા ઉછળી શકે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ભાવનગર રેલવે સ્ટેશનથી ભાવનગર અયોધ્યા કેન્ટ સાપ્તાહિક ટ્રેનને લીલી ઝંડી આપી. ચૂંટણી પંચે બે મતદાર ઓળખપત્ર રાખવાના વિવાદમાં રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વી યાદવને વિગતો રજૂ કરવા જણાવ્યું. ઉત્તરપ્રદેશમાં ગોંડામાં થયેલા એક માર્ગ અકસ્માતમાં 11 લોકોના મોત અને 4 ઇજાગ્રસ્ત. ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ ફર્ડિનેન્ડ આર માર્કોસ જુનિયર આવતીકાલે ભારતની 5 દિવસની મુલાકાતે નવી દિલ્હી પહોંચશે. અને ભારતે આપેલા 374 રનના લક્ષ્યાંક સામે છેલ્લા મળતા અહેવાલ પ્રમાણે ઇંગ્લેન્ડે 3 વિકેટે 267 રન કર્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
354.6 મીટર્સ અર્થાત 846 કિલોહર્ટ્ઝ પર આકાશવાણીનું આ Ahmedabad.